સરકાર એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં આજે પણ એવી અનેક શાળાઓ છે કે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, પરંતુ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ઓરડા જ નથી. વાત છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના જાડી ગામની. જાડી ગામમાં આવેલી જાડી પ્રાથમિક શાળા બેમાં ત્યાં બે વર્ષ અગાઉ શાળા જર્જરિત થઈ હોવાના કારણે શિક્ષણ વિભાગે શાળાને તોડી પાડી હતી. આ શાળા તોડ્યા બાદ શિક્ષણ વિભાગે શાળાને નવી બનાવવાની હતી, પરંતુ આ વાતને આજે બે વર્ષ વીતી ગયા હોવા છતાં હજુ સુધી આ શાળામાં શિક્ષણ વિભાગે નવા ઓરડા બનાવ્યા નથી, જેના કારણે હાલમાં વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. પ્રાથમિક શાળા બેમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં ઓરડા જ ન હોવાથી હાલમાં શિક્ષકો વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે વિદ્યાર્થીઓને બે પાળીમાં અભ્યાસ આપી રહ્યા છે. ત્યારે બે તબક્કે ચાલતા શિક્ષણથી વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કે એક તરફ શાળામાં ઓરડા તો નથી, પરંતુ બીજી તરફ આઠ ધોરણ સુધીની શાળામાં માત્ર પાંચ જ શિક્ષક છે. સરકાર આગામી દિવસોમાં ઓરડા અને ઘટતા શિક્ષકની ભરતી કરી યોગ્ય નિકાલ લાવે. જો યોગ્ય નિકાલ નહીં લાવે તો વિદ્યાર્થીઓને મંડપ બાંધી અભ્યાસ આપવા ચીમકી ઉચ્ચારી છે.
અમારા જાડી બે પ્રાથમિક શાળાની અંદર છેલ્લા બે વર્ષથી ઓરડા તોડી પાડવામાં આવ્યા હતા. જે ડેમેજ હતા, જે ઓરડા ડેમેજ બોલાવવામાં બે વર્ષ કાઢ્યા હતા. જે ડેમેજ ત્યારે જ્યારે ડેમેજ હતા ત્યારે છોકરા બહાર ભણતા હતા, કેમ કે ઓરડા ડેમેજ હતા અને સરકાર તોડતી નથી. ત્યારે બે વર્ષ ઓલરેડી બહાર કાઢ્યા. પછી બે વર્ષે મોડ મોડ ઓરડા ડેમેજ હતા એ તોડાયા, તો તોડ્યાને બે વર્ષ થઈ ગયા. ત્યાં આજે બે વર્ષથી ચાર એટલે બે બે ચાર વર્ષથી ચાર વર્ષથી અમારો કોઈ હજી સુધી સમસ્યાનો નિકાલ નથી આવ્યો.
આ શાળાની અંદર જર્જરિત ઓરડાઓ છ પાડી નાખવામાં આવેલ છે. પાડી નાખ્યાને વર્ષ બે વર્ષ થઈ ગયા છે, હજી સુધી બન્યા નથી. એના કારણે અમારે ધાનેરા તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા અમને મંજૂરી આપી બે પાળીની. બે પાળીની અંદર બાળકો બેસે છે, પણ એમને અમારે મુશ્કેલી ખૂબ પડે છે સાહેબ. આ મુશ્કેલીને તાત્કાલિક આ ઓરડાઓ બની જાય તો બાળકોનો આ પ્રશ્ન છે એનું નિરાકરણ આવી જાય એવી અમારી સરકારશ્રીની રજૂઆત છે.
સાહેબ, બે વર્ષ ઉપરથી અહીંયા આ શાળાના ઓરડા પાડી દેવામાં આવ્યા છે અને ટીઆરપી સાહેબ બાવીસ તારીખે આવીને ગયા છે અને કાલે મને ફોન ફરીથી આવ્યો હતો કે તમારે આવતા મહિનામાં ટૂંક સમયમાં કામગીરી ચાલુ નિશાળની થઈ જશે એવું કીધું છે ફોન ઉપર.
સરકાર એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે તો અનેક વિસ્તારોમાં વિકાસને કંઈ લેવા દેવા નથી તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે અમે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે આજે ધાનેરા તાલુકાના જાડી ગામે. જાડી ગામે આ પ્રાથમિક શાળા આવેલી છે અને આ જાડી પ્રાથમિક શાળા બે ની અંદર છેલ્લા બે વર્ષથી ઓરડા નથી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં પહેલા જૂના ઓરડા હતા, જર્જરિત ઓરડા હતા અને તે પાડી દેવામાં આવ્યા હતા. તે ઓરડા પાડ્યાને આજે બબ્બે વર્ષ વીતી ગયા હોવા છતાં પણ અહીં એક પણ ઓરડો બનાવવામાં નથી આવ્યો. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, માત્ર ને માત્ર અહીં મેદાન જોવા મળી રહ્યું છે.
માત્ર કહી શકાય કે બે થી ત્રણ જેટલા જ રૂમ છે, જેના કારણે જે આ તમામ જે બાળકો છે તેમને અત્યારે કહી શકાય કે ડબલ પાળીની અંદર ભણાવવામાં આવી રહ્યું છે. અત્યારે તો રિસેસ છે, જેથી બાળકો અહીં આગળ મધ્યાહન ભોજનમાં જમવા માટે ગયેલા છે, પરંતુ આપ દ્રશ્યોમાં જોઈ શકો કે તમામ આ જે વિદ્યાર્થીઓ તેમની બેગો પડી છે તે અહીં ખુલ્લા મેદાનમાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે, એટલા માટે કે અહીં ઓરડા નથી. સરકાર વિકાસની વાતો કરી રહી છે ત્યારે બે પાળીમાં જે રીતે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેમના અભ્યાસ ઉપર ખૂબ મોટી અસર પડી રહી છે. ત્યારે વાલીઓ પણ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે અહીં આગળ નવા ઓરડા બનાવવામાં, ઓરડાની સાથે સાથે આ શાળાની અંદર સાત જેટલા કહી શકાય કે જે શિક્ષકો છે તેમની પણ ઘટ જોવા મળી રહી છે. એટલા માટે જે વિદ્યાર્થીઓ છે તેમના એક ક્લાસની અંદર ડબલ વિદ્યાર્થીઓ કરીને ભણાવવામાં આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભણતર ઉપર પણ અસર પડી રહી છે. એટલે અત્યારે વાલીઓ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે જે શિક્ષકોની ઘટ છે તે પૂરી કરવામાં આવે અને જે ઓરડા નથી તે ઓરડા બનાવવામાં આવે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.